શિનોર તાલુકાના સાધલી મુકામે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શિનોર તાલુકાના સાધલી પ્રાથમિક શાળાના બાળકો તેમજ મનન વિદ્યાલય, શ્રવણ સંસ્કાર વિદ્યાલય, ભારત વિદ્યાલય જેવા અનેક શાળાના બાળકો મોટી સંખ્યામાં ત્રિરંગા યાત્રામાં જોડાયા હતા અને એક રેલી સ્વરૂપે આ સમગ્ર રેલી સાધલી ગામમાં બાળકો તેમજ આમ નાગરિકોએ તિરંગા હાથમાં લઈ ગામમાં યાત્રામાં સહભાગી થયા હતા. આ પ્રસંગે ગામના અગ્રણીઓ તેમજ સ્થાનિક પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. બાળકોએ સૂત્રોચ્ચાર કરી આ તિરંગા યાત્રાને સફળ બનાવી હતી.
આજ રોજ શિનોર તાલુકાની અંદર તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. શિનોર તાલુકાની અંદર સાધલીની અંદર અત્યારે રાષ્ટ્રહિતની ભાવના જાગૃત કરવા માટે અને સમગ્ર દેશની અંદર માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ રાષ્ટ્રના હિત માટે હંમેશા જ્યારે ઉજાગરા કરતા હોય ત્યારે એના અનુસંધાને આજે સમગ્ર દેશની અંદર અને સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના આદેશ અનુસાર આજે સમગ્ર ગુજરાતની અંદર દરેક જગ્યાએ આવી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એવી જ રીતે આ સાધલીની અંદર આજે તિરંગા યાત્રાનું જે આયોજન કરવામાં આવ્યું એની અંદર શિનોર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, અમારા વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી રસિકભાઈ તેમજ ગામના સરપંચશ્રી, ગામના આગેવાનો, આજુબાજુથી પધારેલા તમામ ગામના સરપંચો, આગેવાનોને ચૂંટાયેલા પાંખના તમામ સદસ્યો આજે અમારી સાથે જોડાયા હતા અને આ એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન રાષ્ટ્રના હિત માટે આજે સાધલી મુકામે કરવામાં આવ્યું.